આ નાનું એવું ફળ મારા હાથમાં છે, એનું નામ છે હરડે. એને હરિતકી તરીકે પણ ઓળખવામાં આવે છે. આના અનેક પ્રકાર છે. વિજયા છે, રોહિણી છે, ચેતકી છે, પૂતના છે, અભિયા છે, જીવંતી છે. આ બધા એના પ્રકાર છે. એમાં કાળી હરડે પણ આવે, ચેતકી હરડે પણ આવે. પરંતુ આ જેટલી સાઇઝમાં નાની છે ને એટલા જ એના ફાયદાઓ મોટા મોટા છે. અને આને આયુર્વેદમાં માનું બિરુદ આપવામાં આવ્યું છે કે આપણા શરીરનું ધ્યાન આપણી માતા જે રીતે રાખે ને એ રીતે આપણું ધ્યાન રાખે છે અને આપણા શરીરને નિરોગીતા આપવાનું કામ કરે છે. આના કેવા કેવા પ્રકારના ફાયદાઓ છે એના વિશે આજે ટૂંકમાં વાત કરવી છે. તો હરડે છે ને તે આપણા શરીરને અંદરથી માંજીને સાફ સફાઈ કરવાનું કામ કરે છે. પરિણામે બધા દોષો છે, કાચો આમ છે, નકામી ચિકાસ છે, ગંદકી છે, બધું મળદ્વાર દ્વારા બહાર નીકળે છે. એટલે આપણા શરીરની નિરોગીતા વધી જાય છે અને આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધી જાય છે. રોગ પ્રતિકારક શક્તિ કોને કહેવાય? કે રોગો સામે જે લડત આપી શકે એને રોગ પ્રતિકારક શક્તિ કહેવાય. તો એને વધારવાનું કામ આ હરડે કરે છે. બીજું કે આપણી જીભને તે સ્વચ્છ રાખે છે અને જીભને સ્વચ્છ રાખે એટલે જ્યારે આપણે પાણી પીશું ને એ પણ એકદમ સ્વાદિષ્ટ અને મધુર લાગે છે. હરડેનું સેવન કરવાથી ગળામાં જામેલો જે કફ છે એ દૂર થાય છે અને ગળું પણ તમારું સ્વચ્છ થઈ જાય છે. સ્વરપેટી જે આવે એની ઉપર અમુક લોકોને કફ બાજી જાય ને પરિણામે એનો અવાજ ઘોઘરો થઈ જાય અને એનો અવાજ ખુલીને આવતો ન હોય. તો સ્વરપેટી ઉપર બાજી ગયેલા કફને દૂર કરવાનું કામ જો કોઈ કરી શકે છે, એમાંનું એક દ્રવ્ય છે હરડે, એ સરસ મજાનું કામ કરે છે. આપણા ભોજનનું જે પરિવહન થાય છે એ અન્નનળી, તો અન્નનળીની સાફ સફાઈ થવી પણ જરૂરી છે. જેમ પાઇપલાઇન આપણી હોય પાણીની, એમાં જેમ આપણે શેવાળને દૂર કરીએ એમ અન્નનળીની જે ગંદકી છે એને સાફ સફાઈ કરવી પણ જરૂરી છે. તો એ કામ કોણ કરશે? તો એ કામ છે એ હરડે કરશે. તો હરડે આપણી અન્નનળીને પણ તે ચોખ્ખી રાખવાનું કામ કરે છે. તે લીવરમાં જઈને વિકૃત પિત્તને દૂર કરવાનું કામ કરે છે, નીચોવીને બહાર કાઢવાનું કામ કરે છે. પરિણામે પિત્તના દોષો છે તે શાંત થાય છે અને તમારું લીવર છે તે હંમેશા સરસ મજાનું પાવરફુલ અને એક્ટિવ રહે છે. તે હોજરીમાં જઈને પાચક રસોને તે સક્રિય કરે છે અને આપણા પાચક રસો સક્રિય થાય એટલે આપણને ભૂખ સરસ મજાની ઉઘડીને લાગે છે અને ભૂખ સરસ મજાની ઉઘડીને લાગે એટલે તમારા કાચા આમનું પાચન થઈ જાય અને કાચા આમનું પાચન થાય એટલે તમારા વાયુ, પિત્ત અને કફના મુદ્દા છે એ ધીરે ધીરે દૂર થઈ જાય અને આપણા ત્રિદોષ હંમેશા સમ રહે છે. આ પણ આનો સૌથી મોટો ફાયદો છે. હરડેનું જે લોકો સેવન કરતા હશે એને કબજિયાત તો કિલોમીટર સુધી દૂર રહે છે. આપણા આંતરડામાં જમા થયેલો વિકૃત મળ, ગઠાઈ ગયેલો મળ, સુકાઈ ગયેલો મળ કે કોઈ પણ પ્રકારના મળના મુદ્દા હશે એને એકી ઝાટકે બહાર કાઢવાનું કામ, આંતરડાને કાચ જેવું ચોખ્ખું કરવાનું કામ જો કોઈ દ્રવ્યો કરી શકે તો એમાંનું એક દ્રવ્ય હરડે છે. આયુર્વેદના કોઈ પણ પ્રકારના કબજિયાતના ચૂર્ણો બનતા હશે એમાં મોટા ભાગે હરડેનો પ્રયોગ તો થતો જ હશે. આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો.
જે લોકોને હરસની સમસ્યા રહેતી હોય, મળમાર્ગમાં ચીરા પડ્યા હોય, એની પાછળનું કારણ શું છે કે એને કઠણ મળ આવે અને ઘસાય એટલે ત્યાં ચીરા પડી જાય. તો આ કઠણ મળને નરમ કરવાનું કામ પણ આ હરિતકીનું છે. હરસની સમસ્યામાં તમે આનું સેવન કરશો એટલે મળ પતલો આવશે અને મળ પતલો આવશે એટલે હરસની સમસ્યામાંથી તમને મુક્તિ મળશે. આ જ રીતે મસાની વાત કરું તો મસામાં તમને જે કઠણ મળ છે તે મસા સાથે ઘસાય એટલે ત્યાંથી બ્લીડિંગ થાય. તો આપણે મળને પતલો કરવો હોય તો સેમ આ જ રીતે મસામાં રાહતનો અનુભવ કરવો હોય તો હરડેનું સેવન કરવું જોઈએ, એનાથી પણ તમને ફાયદો થાય છે. હવે જે લોકોને આંતરડામાં વાયુ ભરાયેલો રહેતો હોય તો વાયુને દૂર કરવાનું કામ છે, અપાન કરવાનું કામ છે તો હરિતકી કરે છે. વાયુને સડસડાટ બહાર કાઢવાનું કામ જો કોઈ દ્રવ્યો કરી શકે, જેમ કે હિંગ છે, આદુ છે, આપણું લસણ છે, એ જ રીતે હરડે છે. હરડે પણ આ જ કામ કરશે કે સડસડાટ વાયુને બહાર કાઢવાનું કામ કરશે. અમુક લોકોને વજન સતત વધતું જતું હોય છે અને અમુક લોકોને વજન વધવા નથી દેવું, બે મુદ્દા છે. તો બે મુદ્દામાં સરસ મજાનું કામ હરિતકી કરી શકે છે કે વધેલા ફેટને ધીરે ધીરે ઓછું કરવાનું કામ હરિતકી કરે છે અને વજન ન વધવા દેવું હોય તો પણ આ હરડે સરસ મજાનું કામ કરે છે. ફેટને કે ચરબીને ધીરે ધીરે ઓછું કરવાનું કામ જો દ્રવ્યો કોઈ પણ કરી શકતા હોય એમાંનું એક દ્રવ્ય છે આ હરિતકી. હરડેનું સેવન કરવાથી તમને નેત્ર શક્તિ છે ગરુડ જેવી તેજ રહે છે અને આંખો હંમેશા નિરોગી રહે છે. હરડેનું સેવન કરવાથી ચામડીના રોગોમાં પણ રાહતનો અનુભવ થાય છે અને ચામડીના રોગો થતા પણ નથી, જેમ કે દાદર, ખસ, કરજવું, સોરિયાસિસ, સામાન્ય ખંજવાળ, આ બધા રોગોમાં ફાયદો આપશે, સરસ મજાનો ફાયદો આપશે. આ હરડે છે ને એને આમનમ માતાનું સ્વરૂપ કે માતાનું બિરુદ નથી આપવામાં આવ્યું, આપણું મા સમાન ધ્યાન રાખે છે અને મોટા ભાગના રોગોને શાંત કરવાનું કામ કરે છે. હરડેનું સેવન કરવાથી અકાળે સફેદ થતા વાળ છે ને તે અટકી જાય છે અને લાંબા ગાળે તમારા સફેદ વાળ છે તે કાળા મૂળ અવસ્થામાં લાવવાની કોશિશ જો કોઈ કરી શકે એમાંનું એક દ્રવ્ય હરડે પણ છે કે તમારા અકાળે સફેદ થયેલા વાળને મૂળભૂત સ્થિતિમાં પાછા લાવી શકે છે. માથાના કોઈ પણ પ્રકારના તેલ બનતા હોય એમાં મોટાભાગના લોકો હરડેનો પ્રયોગ પણ કરે છે. હરડેને તેલમાં નાખીને પક્વ કરે છે તો પણ તમને આના બાહ્ય કે આંતરિક કોઈ પણ રીતે આના ફાયદા તો તમને લોકોને થવાના જ છે. ડાયાબિટીસની તમને લોકોને વાત કરું તો ડાયાબિટીસમાં કડવા અને તુરા દ્રવ્યો લેવા જોઈએ અને કડવા દ્રવ્યોથી વધારે તુરા દ્રવ્યો લેવા જોઈએ. તો હરિતકી છે ને હરડે તે સ્વાદે તુરી છે, એટલે તુરા દ્રવ્યોનું સેવન કરવાથી તમને લોકોને ડાયાબિટીસ પણ અંકુશમાં રહે છે. અને અત્યારે ચિંતાનો વિષય છે ડાયાબિટીસ, કારણ કે અત્યારે યુવાનીમાં પણ ડાયાબિટીસના કિસ્સાઓ વધારે જોવા મળે છે. એની પાછળ ફાસ્ટ ફૂડ, જંક ફૂડ, માનસિક ચિંતાઓ, આ બધું જવાબદાર છે. તો આ બધાયમાંથી મુક્તિ અપાવનાર કોઈ કોઈ વસ્તુ હોય તો એમાં ઘણા દ્રવ્યો આવે, એમાંનું એક હરડે પણ છે, એ પણ તમને સારો એવો ફાયદો અપાવી શકે છે.
આપણી યુવાની ટકાવી રાખે છે. વૃદ્ધત્વ દરેક લોકોને આવવાનું છે, પણ વૃદ્ધત્વમાં પણ યુવાની જેવી જો શક્તિ યથાવત રાખવી હોય તો આપણે હરડેનું સેવન કરવું જોઈશે, એ આપણને ફાયદો અપાવશે. સપ્ત ધાતુને પોષણ આપે છે કે આપણા શરીરના સાતે સાત ધાતુ છે એને જો પોષણ આપવાનું કામ છે અને એને નિરોગીતા આપવાનું કોઈ કામ કરતું હોય તો આ હરિતકી છે એ સરસ રીતે કરી શકે છે. આ હરડે છે ને તે અજીર્ણની સમસ્યામાંથી તમને લોકોને મુક્તિ અપાવે છે. તમને ખીલની સમસ્યા રહેતી હોય, યુવાનીમાં જનરલી ખીલની સમસ્યા વધારે રહેતી હોય તો ખીલની સમસ્યામાંથી મુક્તિ અપાવનારનું કામ તો આ હરડેનું છે. હરડે છે ને તે ચિકાસને દૂર કરે ને ચિકાસ દૂર થાય એટલે ત્રિદોષ શમ થાય ને ત્રિદોષ શમ થાય એટલે ખીલની સમસ્યામાં તમને રાહતનો અનુભવ થાય છે. જે લોકોને સતત એડકી આવતી હોય એવા લોકોને પણ રાહતનો અનુભવ કરાવશે, એડકીને પણ કંટ્રોલમાં કરી શકે છે. હરડેનું ફળ ખૂબ જ આપણા શરીર માટે ઉપયોગી છે. હરડેનું સેવન કરવાથી તમારો સ્વર સુધરે છે, તમારી યાદ શક્તિને પણ મજબૂત કરનાર છે. એમાં બ્રાહ્મી, શંખપુષ્પી, જટામાસી જેમ આવે એમ થોડા અંશે હરડે પણ તમને મદદ કરી શકે છે. આ ઉપરાંત આનું ચૂર્ણ મંજન તરીકે દાંતમાં ઉપયોગ કરશો તો દાંત પણ સ્વચ્છ રહેશે અને ધીરા ધીરે ધીરે દાંતમાં પડેલા ડાઘ પણ દૂર થઈ શકે છે. આનો મંજન તરીકે પણ તમે લોકો સરસ મજાનો ઉપયોગ કરી શકો છો. ટૂંકમાં હરડે આયુષ્ય આપનારી છે, બુદ્ધિ આપનારી છે, નિરોગીતા આપનારી છે અને હંમેશા શરીરને ઉપયોગી સાબિત થનાર ફળ છે. આનું સેવન તમારે લોકોએ કરવું જોઈએ. હરડેનું સેવન અનેક રીતે કરી શકાય છે. જેમ કે સવારે આપણે હરડેનું સેવન કરવું હોય તો એક ચમચી પુખ્ત વયની વ્યક્તિ એનું સેવન કરી શકે છે નવશેકા ગરમ પાણી સાથે. ત્યારબાદ ચાલીસ પિસ્તાલીસ મિનિટ પછી તમે લોકો નાસ્તો કરી શકો છો. એ સમયગાળા દરમિયાન તમારું પેટ પણ સાફ થઈ જશે અને તમને ધીરે ધીરે કોઈ પણ રોગોથી પીડાતા હશો એમાંથી તમને મુક્તિ મળશે. સાંજે કોઈ વ્યક્તિને સેવન કરવું હોય તો સાંજે જમીને તરત એનું સેવન કરવાનું નથી, સૂતી વખતે એક ચમચીનું સેવન કરવાનું છે. એટલે સવારે જે ઉઠશો ત્યારે એકી ઝાટકે પેટ સાફ આવશે. જે લોકોને આ બંને રીતે નથી હરડે લેવી તેવા લોકોએ શું કરવાનું છે કે એવા લોકોએ હરડેના ટુકડા કરી નાખવાના છે અને દિવસ દરમિયાન એક હરડેના ટુકડા ધીરે ધીરે તમારે ચૂસીને એનો રસ અંદર ઉતારવાનો છે. આ રીતે તમે પ્રયોગ કરશો તો પણ તમને હરડેના અનહદ ફાયદાઓ જોવા મળશે. હરડેને બે પરિસ્થિતિમાં એનું સેવન ન કરવું જોઈએ. એક તો તમને જ્યારે તાવની સમસ્યા હોય ત્યારે એનું સેવન ન કરવું જોઈએ. એક તો તમને ડાયરિયા ઝાડા થયા હોય ત્યારે સેવન ન કરવું જોઈએ અને માતાઓ અને બહેનો જ્યારે પીરિયડ્સમાં હોય ત્યારે એનું સેવન ન કરવું જોઈએ. એટલું તમારે સાવચેતી રાખવાની છે. અન્યથા તમે હરડેનું સેવન કરશો એટલે તમને હંમેશા ફાયદાઓ ફાયદાઓ અને ફાયદાઓ જ થશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.